પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં છેલ્લા અઠવાડિયાથી પાણીનું વિતરણ થયું નથી, જેથી સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને પાલિકા તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. porbandar શહેરના અનેક વિસ્તારમાં પાણીની સમસ્યા વકરી છે. અનિયમિત પાણી વિતરણના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે કુંભારવાડા વિસ્તારમાં પણ શેરી નંબર 23 અને 24 સહિત આસપાસના સમગ્ર વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી પાલિકા દ્વારા પીવાના પાણીનું વિતરણ કરવામાં આવ્યું નથી, જેથી સ્થાનિકો રોષે ભરાયા હતા અને એકત્ર થઈ પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ છે મોરી રામા મામિયાભાઈ, શેરી નંબર 23, નવા કુંભારવાડા વિસ્તાર. ચૂંટણીના આગલા દિવસે પાણી આવ્યું હતું ને બીજા લતામાં બધે એકત્ર પાણી આવે. અમે માલઢોર વાળા છે, બીજા લતામાં બધે પાણી વેડફાઈએ બહુ. અમે જો કે વેડફતાય નથી પાણી એટલું. અમારા વિસ્તારમાં 10 દિવસે પાણી આવે, એ પણ પૂરતા ફોસમાં નથી આવતું. ના આવે તો અમે મોટરું ચાલુ કરીએ તો લાઇટ વહી જાય. એટલે અમને પૂરતું પાણી મળે, અમે પૂરતું પાણી ના મળે તો અમે ક્યાં જશું? અમે પાકિસ્તાન એરિયામાંથી આવીએ છીએ, કાં તો અમારું બધું જપ્ત કરી લ્યો તો બધું પૂરું થઈ જાય.
અત્યારે શું કરો પાણી માટે તમે?
અત્યારે પાણી માટે આ બધાને બોલાવ્યા. અમે કાઉન્સિલર પાસે ગયા હતા તો કાઉન્સિલરે કીધું કે હું મિટિંગમાં છું નગરપાલિકાની.
મત ટાણે કેવાય?
મત ટાણે બધા ગાયો ઘા આવતા હતા. અત્યારે કોઈ મતના આગલા દિવસે પાણી આવી ગયું, અત્યારે કોઈ જવાબ દેતા નથી.
છેલ્લા કેટલા સમયથી હેરાનગતિ?
આ 10 દિવસ તો અમે હેરાન થાય. આવું તો 6-7 મહિના થાય એવું ને એવું પ્રોબ્લેમ પાણીનો છે આ લતામાં. બીજે બધે પૂરતું પાણી આવે, 3 દિવસ 2 દિવસ બધે પાણી આવી જાય, અહીંયા જ નથી આવતા.
ક્યાં કયો વિસ્તારમાં નથી આવતું?
આ એકલો કુંભારવાડો, આ દરાણીએથી ઓલા દરાણીએ સુધી ક્યાંય પાણીનો પ્રોબ્લેમ સોલ્વ જ નથી થતો.
અને પેલા એમ કહેતા કે તમે કોંગ્રેસમાં છો.
પેલા નગરપાલિકા એમ કહેતી કે તમે કોંગ્રેસમાં છે, એ હિસાબે હવે ભાજપમાં ગયા તો હવે પાણી નથી આવતું.
હું હિરલ ઊણ, કુંભારવાડામાં રહીએ છીએ. અમારે અત્યારે પાણી નથી આવતું. પાણી પેલા સુવિધા કરો, નકર અમે નગરપાલિકાએ જઈએ.
કેટલા દિવસથી નથી આવતું?
બેડા લઈને
અમારે 10 દિવસથી નથી આવતું. હવે પાણીનું પેલા કરી દ્યો અમને. અમારે માલ ઢોર છે, નાના છોકરા છે, નાના છોકરાને મૂકીને પાણી ભરવા કેમ જવું અમારે? ઝીણકા ઝીણકા છોકરા છે, રસોઈ કરવી, પાણી ભરવું કે છોકરાને રાખવું? એક બાજુ ઢોરને પાણી પૂરતું જડતું નથી, માણસને પૂરતું નથી જડતું. અમે નગરપાલિકાએ નગર બેડા લઈને જઈએ. કાલની તારીખમાં પાણી નહીં આવ્યું તો અમે નગરપાલિકાએ જશું બેડા લઈ.
મત જોતું તું તો કેમ ઘરે આવ્યા તા બોલાવવા કે હાલો મત નાખી જાવ?
અમે હા, મત જોતું તો ત્યારે મત કેમ આવ્યા હતા?
તો પાણીનું તો પૂછવા નથી આવતા કે પાણી આવ્યું કે નથી?
હા, પાણીનું નથી પૂછતા.
તેથી ચોથે દી ટાંકો ભરાઈ ગયો તો આગલા દી.
હા, અત્યારે પૂરતું પાણી નતા આપ્યું.
પાછી લાઈટ જવા દે, પાવર ડીમ કરી દે. ખાડી વિસ્તારમાં જ પાણી નથી આપતું.
મનીષાબેન ફટાણિયા, કુંભારવાડો, નવો કુંભારવાડો છે, એ નંબર 22. આજ 10 દિવસ પાણી નથી આવ્યું, એમાં પાણી આવ્યું છે આજે અડધી કલાક કલાક પાણી આવ્યું, એમાં બાયુને પાણી ભરાણા નથી અને અમુક બાયું પાણી વિનાની ગયું કામે જાય છે, તેને પાણી મળ્યું નથી.
તમારી માગણી શું છે?
અમારે પાણી જોઈએ, 2-4 દિવસ ભલે આપે પણ પાણી વ્યવસ્થિત જોઈએ, 2 કલાક મળવું જોઈએ.
નવો કુંભારવાડો, શેરી નંબર 22, વોર્ડ નંબર કેટલા?
શેરી નંબર 22, ખાડી કાંઠે.
ખાડી કાંઠે. અહીંયા અઠવાડિયા થયા પાણી નથી આવ્યું છે. અઠવાડિયે અઠવાડિયે પાણી આવે તો માણસ શું કરે? બધાય પાણી વગરનું હાલે કોઈને? અઠવાડિયે 10 દિવસ થયા જ પાણી નથી આવ્યું એના, તો આ બધા ભરવા ક્યાં જાય? હવે એકાત્રા કા બે દીએ પાણીનો નિયમ કરો અને સમયસર આપો. મન થાય તો છોડવાનું નહીં. આ તો સવારે છોડે, રાતે 12 વાગે 1 વાગે છોડે તો માણસ કામે ધંધે ગયા હોય એ કેમ પાણી ભરે? એને પાણીનો અઠવાડિયાનો વારો કરી નાખો કે આટલા ટાઈમે આપો ને કે આટલા ટાઈમે આપો, સવારે આપો ને કે સાંજે આપો, એક જ ટાઈમ રાખો. આ ગમે ત્યાં છોડે એ ના હાલે. બધા બાર ગામ ગયા હોય, કોઈ કામે ગયા હોય તો એ કઈ પાણી હાટું થઈને ધક્કા ખાય પાછા. હા, અને 4 દીએ પાણી આવવું જોઈએ. અઠવાડિયામાં એ 2 વાર કે 3 વાર પાણી આપવું જોઈએ. અઠવાડિયે એક વાર આપે તો પાણી વગરના માણસ શું કરે? અને પાછું ક્યાંય અહીંયા કઈ છે નહીં માણસ ભરવા જાય. અને ડંકીયું બધી જેટલી છે એટલી બધી ચાલુ કરાવી દો, થોડુંક એ માણસને પાણીની રાહત થાય.
હું રબારી છું, શીતલ રાજા. હું અમે નવો કુંભારવાડો શેરી નંબર 24માં રહીએ છીએ. અહીંયા અમને ચૂંટણીના આગલે દિવસે પાણી આપ્યું હતું. આજે આ 10મો દિવસ છે, અહીંયા પાણી નથી આપ્યું. આપ્યું એમાં અડધી કલાક અમને પાણી આપ્યું. હવે અમારે ઢોરને પાવું કે અમારે પીવું, કેવી રીતના કરવું? અમારે ઉપલી લાઈનમાં આખે આપે, અમારા જ વિસ્તારમાં નથી દેતા પાણી. બધેય પાણી આવે, ખાલી અમારી જ લાઈનમાં નથી દેતા. દે તો કે સવારના આપે કે સાંજે આપે. તો રાતે 12 વાગે આવે તો 12 વાગે અમારે કામ હોવું કે પાણી ભરવું? સવારે આપે તો અમારે માલનું કામ કરવું કે પાણી ભરવું? અમને અઠવાડિયામાં 2 વાર પાણી આપવું જ પડે અને પાણી ન આપે તો અમને પાણીનો ટાંકો નાખી જાય ને કે અમારી આખી ડંકી વિસ્તારમાં નાખી જાય. તો અમારી ડંકી ચાલુ કરાવી દ્યો, અમને પાણી ન આપે ને તો.
સ્થાનિકોએ જણાવ્યું હતું કે ચૂંટણી પહેલા એક દિવસ અગાઉ પાણી વિતરણ થયું હતું, ત્યારબાદ પાણી અપાયું નથી, જેથી સ્થાનિકોને હાલાકી ભોગવવી પડે છે. આથી વહેલી તકે પાણી વિતરણ ન થયું તો પાલિકા કચેરી ખાતે બેડા લઈ ધસી આવવાની પણ ચીમકી સ્થાનિકોએ આપી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar. અખાત્રીજના પાવન પર્વ નિમિત્તે મોટી સંખ્યામાં પોરબંદર દ્વારકા હાઈવે પર પદયાત્રીઓ યાત્રાધામમાં દર્શન માટે નીકળ્યા હતા, ત્યારે પગપાળા જતા આ યાત્રિકોની સુરક્ષા માટે રિફલેક્ટિવ જેકેટ આપવામાં આવ્યા હતા.
પાવન અખાત્રીજ નિમિત્તે બહોળી સંખ્યામાં પદયાત્રીઓ porbandar દ્વારકા હાઈવે પર રાત્રિના સમયે પગપાળા ચાલીને જતા હોય છે, ત્યારે અકસ્માત નિવારણાત્મક પગલાના ભાગરૂપે porbandar પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાએ ટ્રાફિક પીએસઆઈ કેબી ચૌહાણને porbandar દ્વારકા હાઈવે પર પેટ્રોલિંગ રાખવા અને પદયાત્રીઓને રિફ્લેક્ટિવ જેકેટ આપવા સૂચના આપી હતી. જે સૂચના અનુસાર ટ્રાફિક પીએસઆઈ દ્વારા રાત્રિના સમયે porbandar દ્વારકા હાઈવે પર પેટ્રોલિંગ રાખી પદયાત્રીઓને રિફ્લેક્ટિવ જેકેટ આપવામાં આવ્યા હતા અને પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાની સૂચના મુજબ આ કામગીરી અખાત્રીજ નિમિત્તે આગામી દિવસોમાં પણ ચાલુ રાખવામાં આવનાર છે. અને ત્યારબાદ જાહેર જનતાને કોઈ ધાર્મિક સ્થળોએ પગપાળા ચાલીને જવાનું થાય ત્યારે અકસ્માત નિવારવા માટે રિફ્લેક્ટિવ જેકેટ ટ્રાફિક શાખા porbandar ખાતેથી મેળવી લેવા porbandar પોલીસ દ્વારા અપીલ કરવામાં આવે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.